પાટણ ખાતે એસપી કાર્સ ટાટા મોટર્સમાં ન્યૂ અલ્ટ્રોઝ કારનું લોન્ચિંગ કરવામાં આવ્યું. નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર દ્વારા ખુલ્લી મૂકવામાં આવી ઓલ ન્યૂ અલ્ટ્રોઝ કાર. એશિયાની નામાંકિત ઓટોમોબાઈલ ઉત્પાદક કંપની ટાટા મોટર્સ 6.89 લાખ એક્સ શોરૂમની શરૂઆત કિંમતે ઓલ ન્યૂ અલ્ટ્રોઝની જાહેરાત કરવામાં આવી, જેમાં એસપી કાર્સ ટાટા મોટર્સ પાટણ ખાતે નગરપાલિકા પાટણના પ્રમુખ શ્રીમતી હિરલબેન પરમારની અધ્યક્ષતામાં લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. તેના આકર્ષક ડિઝાઇન, આંતરિક અને અત્યંત સુવિધાઓ સાથે તેના પ્રીમિયમ નેશનમાં નવા યુગમાં પ્રવેશ કરતી ઓલ ન્યૂ અલ્ટ્રોઝ મનમોહક બનાવવા માટે ન્યૂ ડિઝાઇન કરવામાં આવી છે, જેમાં બે ટ્રાન્સમિશન વિકલ્પો સાથે ડીસીએ તથા એએમટી સાથે પેટ્રોલ, ડીઝલ અને સીએનજીમાં પણ ઉપલબ્ધ છે. આ પ્રીમિયમ ડિઝાઇન અજોડ સલામતી, અત્યાધુનિક ટેકનોલોજી, રોમાંચક પ્રદર્શન સાથે બનાવવામાં આવેલ છે, જે લોકો બાહ્ય અને વૈભવી ટેક સમૃદ્ધ કેબિનથી લઈ તેની ઉન્નત કનેક્ટિવિટી અને વિસ્તૃત મલ્ટીપાવર ટ્રેન લાઇન સુધી અને 360 view camera, ultra view, 26.3 centimeter HD infotainment music system, infinity LED connect tail lamp, wireless smartphone charger, voice assisted electric sunroof, digital cluster with map view, 90 degree door open, flush door handle, smart digital steering wheel, 10.25 centimeter digital cluster, છ એરબેગ ઓલ મોડલ. આ મોડલ એએમટી વિકલ્પ સાથે બનાવવામાં આવ્યું છે. આ પ્રસંગે બ્રાન્ચ મેનેજર આશીષભાઈ, ટીમ લીડર હાર્દિકભાઈ, જિગ્નેશભાઈ અને રાજુભાઈ સહિત સ્ટાફ, ગ્રાહકો અને શ્રોતાઓ ખૂબ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.